ભૂખી નદીના ડાયવર્ઝનની ચર્ચા કરવા માટે મિટિંગ હતી. મેયરશ્રીએ બોલાવેલા અને ચર્ચા કરવાની હતી. અમે અમારા પોઈન્ટ ઓફ વ્યૂ મૂક્યા. આ ડાયવર્ઝન કરવાથી જે વિસ્તારોમાં પહેલાં 2-2 ફૂટ પાણી ભરાતા હતા, પાવન પાર્ક, સૂર્યનગરને એની આસપાસના વિસ્તારોમાં, ત્યાં ભવિષ્યમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવે તો એક એક માળ ડૂબી જાય એટલું પાણી ભરાશે એવી અમને ખાતરી છે અને એ રીતનું આયોજન થઈ રહ્યું છે. કોઈ બી નદી હોય તો કુદરતી પાણીનો ફ્લો નદીની તરફ હોય અને તમામ પાણી નદીના જે ઓરિજિનલ વહેણ હોય એ બાજુથી જાય, આ કોમન સેન્સ છે. અને એમાં કોઈ અવરોધ આવે તો પાણી આજુબાજુના વિસ્તારોમાં ફેલાય. ભૂખી નદીનો જે ઓરિજિનલ પટ હતો એ ટ્રાન્સપોર્ટ હબની નીચેથી જતો હતો. એની ઉપર ટ્રાન્સપોર્ટ હબ બાંધીને બાજુમાં નાની ચેનલ બનાવી દીધી. એ ચેનલમાં બી તમે જોશો તો પાણી જતું જ નથી. અત્યારે બી ત્યાં સ્ટેન્ડ સ્ટીલ કન્ડિશનમાં પાણી છે. ચોમાસા પછી બી એ ક્લીન નહીં થઈ શકી. એટલે એવી પરિસ્થિતિમાં ટ્રાન્સપોર્ટ હબની ઉપરવાસના એરિયામાં કેનલની વચ્ચેનો જે એરિયા હતો ત્યાં તમામ ભાદરણનગરને તમામ જગ્યાએ પાણી ભરાયા હતા. એનું ઇઝીએસ્ટ સોલ્યુશન છે કે નદીના દબાણો દૂર કરવા જોઈએ અને એ બી ટ્રાન્સપોર્ટ હબથી લઈને સૂર્યા ફ્લેટ સુધીની જગ્યામાં જે દબાણો થયા છે એટલા જ દબાણ દૂર કરવાની જરૂર છે. એ દબાણો ખુલી જાય તો ઓટોમેટિકલી પાણી વહી જાય. એની જગ્યાએ 41 કરોડનો ખર્ચો કરીને શહેરની મધ્યમાં નદીને ગોલ ગોલ ફેરવી અને જે વિસ્તારમાં પાણી નહોતા આવતા એ વિસ્તારોમાં બી પાણી ભરવાની જે આ ભરાય એવી શક્યતા ઊભી થઈ રહી છે, ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ. અને અમારી ડિમાન્ડ છે કે ભૂખી નદીના ડીઆઈએલઆરના નકશા પ્રમાણે એના દબાણો દૂર કરવા જોઈએ. અને આ બધી અમારી રજૂઆત પછી ભારતીય જનતા પાર્ટીના સાંસદશ્રી, મેયરશ્રી, ધારાસભ્યશ્રી અને ચેરમેનશ્રી તમામ લોકો કન્વિન્સ હતા કે આવું કરવાથી કોઈ નુકસાન નહીં થાય અને બહુમતીના જોરે બી એ લોકો આ કામ કરવાના જ છે, તો પછી ત્યાં એ મિટિંગમાં બેસવાનો કોઈ મતલબ નહોતો. અમે અમારી જે ડિમાન્ડ છે, રજૂઆત છે, મેયરશ્રીને લેખિતમાં મૂકી અને આનો વિરોધ કરીએ છીએ આ કામનો. અને જરૂર પડે જનાંદોલન કરીશું અને લોકો વચ્ચે જશું, લોકોને જાગૃત કરીશું, કારણ કે લાખો લોકોના ઘરોમાં જે પાણી આવશે, વધારાનું પાણી આવશે અને એમના ભ્રષ્ટાચારી પ્રોજેક્ટ્સ ટ્રાન્સપોર્ટ હબના અને જે બીજા દબાણો થયા છે એ દૂર નહીં કરવા માટેને પોતાની ઇમેજ જાળવી રાખવા આ લોકોનું જે નુકસાન કર્યું છે, ભાદરણનગરમાં ગતપુરમાં જે બી જે પાણી ભરાયા એના માટે જવાબદાર જે ટ્રાન્સપોર્ટ હબ છે એના દબાણ દૂર ના થાય અને ભૂખી નદીને ફરી રીરૂટ કરીને લોકોના ટેક્સપેયર્સના 41 કરોડ રૂપિયા બગાડે એ અમે કોઈ દિવસ થવાના.